કોઈ આપણા વડીલોની પુણ્યતિથિ નિમિત્તે પોત પોતાની માન્યતા મુજબ આપણે ધાર્મિક કાર્યો કરતા હોઈએ છીએ. આવું જ કાર્ય અમરેલી શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુર્જર સુથાર સમાજના મંત્રી શ્રી દિલીપભાઈ વડગામા દ્વારા કરવામાં આવ્યું હતું. અમરેલી ખાતે અમરેલી શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુર્જર સુથાર સમાજના મંત્રી શ્રી દિલીપભાઈ વડગામાના પિતાજી સ્વર્ગવાસી ભરતભાઈ વડગામાની પુણ્યતિથિ નિમિત્તે મૃક બધિર બાળકોને જમાડવામાં આવ્યા હતા. આ ધાર્મિક કાર્યમાં અમરેલી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અને ગુજ્જર સુથાર સમાજના પ્રમુખ શ્રી અરુણભાઈ આદરેજા સાથે ઉપપ્રમુખ વિશાલભાઈ ખંભાયતા, મંત્રી શ્રી દિલીપભાઈ વડગામા, ખજાનચી રુતિરભાઈ અડિયેચા, સહમંત્રી જીગ્નેશભાઈ આદરેજા, ટ્રસ્ટી શ્રી વિજયભાઈ બકરાણીયા, નિમેશભાઈ આદરેજા, હિતેશભાઈ આદરેજા, જગદીશભાઈ બકરાણીયા, પંકજભાઈ સંચાણીયા સાથે તમામ ભાઈઓ હાજર રહી બાળકોને પ્રેમથી જમાડ્યા હતા. જમણવારનો તમામ ખર્ચ દિલીપભાઈ ભરતભાઈ વડગામા તરફથી આપવામાં આવ્યો હતો. તમામ માહિતી અમરેલીથી અમારા સહયોગી શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલીના પ્રમુખ શ્રી અરુણભાઈ અદ્રેજા તરફથી આપવામાં આવી હતી.